વેળાએ મારી આવતી સધીના જાજા રોમ છે લે રાવણાના છે. ખૂબ મજા. હું મોરાલના રજવાડાની માતા મજા કું છું. એ વેળાએ હું કુંભારની બત્રીસી માતા મજા કું છું લે. સભાવાળો હું CN ભુવાના હું લેખની હું સધી મજા કું છું ભાઈ. કે જગતમાં ફર્યો છે, કદાચ કોઈ મટાડવા વાળું મળ્યું નહીં, પણ એક મહિના પહેલા તો આવ્યો તો હું મોરાલી માતા બોલી હતી કે દુનિયાનું કેન્સર હોય ને ખાતો ના કરી આલું તો મારું નામ ડેરું નહીં લે ભાઈ. પણ બરોબર મારો સદીનો ભગવાન બોલતો હશે ને હું દેવ બોલ્યું તું લે કે અત્યારે ગળે નળી નોખી અને પોણી ઉતારો છો, ખોરાક ઉતારો છો, પણ એની રીતે જો ખાતો ન કરું તો મારું નામ ડેરું નહીં ભાઈ. પણ માતા પર વિશ્વાસ રાખજે. અને હજી દાદુ કહેતી નહીં, હજી એ કદાચ રિપોર્ટ નીલ ન કરી નોખું તો મારું નામ માતા નહીં સ્વભાવવાળો. બરોબર મારો સદીનો ભગવાન બોલતો હશે ને વેળાએ હું CN ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ. હવા મહિના વાળા કે ભૂલ્યાન કરે રસ્તો બદલો તો મન માતાને જોણશે લે ભાઈ. નવળા રસ્તે ચડી જાય તો હું દેવ જાણું છું. શું કહું છું? પણ દુનિયાનો વખો હોય ને ન મટાડું તો મારું નામ સદી લે. જો વિશ્વાસ રાખજો મા પર, ભરવો રાખજો ને પૂરો કરી આલે. બોલો ભાઈ.
ચલો, 10 નંબર આવી ગયો, 10.
હે સભાવાળો, જે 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 ના ભીતિ વિશ્વાસ રાખે છે એને મારો ભગવાન પાર પાડી આલે છે ભાઈ. ભુવાજીને પૂછો ન પૂછો, પણ જે રવિવારની મોનતા રાખે છે એનું કોમ પૂરું થાય છે અને એ કોમ પૂરો કરીને ના લો તો મારું નામ છે. બરોબર મારો ભગવાન બોલતો હશે તો એના શું શું નોમ છે ભાઈ? અતુલભાઈ. અતુલભાઈ, વેળાએ હું CN ભવાની બત્રીસી માતા બોલતી છું. તો પેલું તે પૂછું, ભુવો કોણ? તુણે કોણ છે તારા ઘરમાં? સંબંધ થઈ ગયો. કે સભાવાળો મારો ભગવાન બોલે ને હું વેળાએ મોરાલની માતા બોલું લે, તો તું તું તો તું પોતે ભુવો હતો. બોલો તો પંચમ કર્યું. હે?
પણ બરોબર મારો સધીનો રોમ બોલતો છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી શું લ્યા કે કોઈ કાવતરું કર્યું નહીં. એ કાવતરાનો વેમ કેટલો છે એમ કર્મ હોય ને કિસ્મત હોય એ બન્યાવાળું રહેતું નહીં. દરેક વસ્તુ નિમિત્ત બને છે. કદાચ કાગડો ઉડવાનો હોય ડાળ ભાગી જાય એટલે ઘણા જો હે કે ભાઈ કાગડાના વજનથી ડાળ ભાગી, તો રિયાલિટી એ નહીં. તમને વાંખો છે, તમારા શરીરમાં દુઃખ છે, તો એ દુઃખ કોઈ કર્યું હોય ને માતા મેલી હોય તો એ મનનો મતલબ એ નહીં કે માતા હોય છે. માતાઓ ખાલી નિમિત્ત છે, બાકી કિસ્મત કર્મમાં લખેલું જ છે. ભાઈ બીમારી જેવું દેવ છે કે ઘરે એવું હોય ને ધક્કો મારો ટેબ્લેટ લીધે થોડું થોડું મટી જાય. પરમાનન્ટ મટાડવું હોય તો કોબો ખાવો પડે, હોસ્પિટલ જવું પડે, બાટલો ચડાવવો પડે, ત્યારે પરમાનન્ટ મટી જાય ભાઈ. એટલે કદાચ ઘરે હશો તો નોર્મલી ધીરે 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 ગોત્યું મળે નહીં. બહાર નીકળીને ભુવા જોડે જો એટલે એક જ ફેરેનું સોલ્યુશન આવી જાય કે આ છે ને આટલે પડ્યું છે ભાઈ. પણ વેળાએ હું શેન ભુવાના બત્રીસી હું માતા બોલતી શું કરતા નહીં તો ભુવાજી આપણે આવડા હેડો દુનિયા આવડી થાય. આપણે રસ્તો ભૂલો ને માણસો રસ્તો ભૂલે. આપણે કોકના દુશ્મન બનીએ તો કોક આપણો દુશ્મન બને, બાકી દુશ્મન બને નહીં. તો શરૂઆત તો ભુવાજી આપણા પોતાની જ થયેલી છે.
હા, એટલે વાત સાચી, પણ
ઝઘડો પેલો તમે કર્યો, શરૂઆત તમે કરી, આવું હું મોરલના ગોધરાની માતા કહું છું.
એને નહીં ગમી ભાઈ, હું લાવ્યો નહીં, બરોબર.
હે
ઉભા ભાઈ, એક એક આવો.
બરોબર. હું શેન ભુવાના બત્રીસી માતા બોલતી છું લ્યા
એક એક આવજો, ઉભા.
કે કદાચ સ્ત્રી હારું કદાચ મહાભારત થઈ ગયું હોય ભાઈ, એક સ્ત્રી હારું કદાચ રામાયણ કદાચ થઈ ગયું હોય તો તમારા ઘરમાં મહાભારત અને રામાયણ કોના કારણે ઊભું છે? બોલો, ચોથી લાયા ભાઈ.
દર્શન કરી સાઈડમાં.
પહેલા નંબરની કે બીજા નંબરની?
પેલી પણ ઇધર કે બીજી એ
બરોબર. હું શેન ભુવાના બત્રીસી માતા બોલતી છું લ્યા. તો ભુવાજી ડખા ચમ પડ્યા એનું કારણ શું ભાઈ? તમારાથી નોખા થયા ને તમે હાથે કરીને નોખા કર્યા.
તલવાર કોઈ સોડી નહીં, પણ અહીંયા ગળું મોઢું કપાઈ જાય. પણ વેળાએ હું શેન ભુવાની માતા બોલતી છું, બરોબર કચ્છના મહેમાનો જાજુ કહેતી નહીં, હું તો દુનિયામાં દેવ છું. તમે તમારા હજાર તમારા ઓખે આવો લઈને આવશો, પણ હાચું ઓખનું આ શું હશે ને હાચું તમારું ઓખનું કદાચ મોતી હશે, હું પેલું પારખવા વાળી છું ભાઈ. તો ભુવાજી હાચા, પણ કરમ બીજું કરી નો છે. નકર જગત એમ કે ભુવો છે, પગે લાગે.
ભાઈ લડવા જઈ હતી એના અંગાથી, આ ભાઈ એના અંગાત લડવા જઈ હતી, ભાઈના અંગાત લડી, એમાં મગજ મારી એવી.
હે ભાઈ, પણ શરૂઆત થી પેલું લગ્ન કરીને છૂટા છેડા આલ દીધા. હાલે કે ના હાલે? બીજું લગ્ન થયું બારોબાર જાતું રહ્યું, ગયું કે ન ગયું? અને ત્રીજું ભાઈ નું ઉપાડી ગોમમાંથી ભગાડીને લઈને પ્રેમ લગ્ન કર્યા ને એમાં આખું ગોમ છત્રીનો ઓકળો બન્યો. આવું હું શેર ભવાની માતા કુસુલે ભાઈ કર્યું કે ના કર્યું?
17 વર્ષ
બસ તાણ વખો આર્યો,
રસ્તો પતાવો.
દુઃખ આર્યો. ગોમની ગોમની બાઈ ઉપાડીને ઘરે લાવો તો ગોમ વિરોધ થાય કે ન થાય?
હા,
હે, તો ભાઈઓ વિરોધ થયા એના લીધે થયા,
હવે તો રાગ બધું સારું થઈ
કેમ કે હગામ છે,
બધું સારું.
બધા સગામ લાગે છે. એટલે એક આબરૂ નામની વસ્તુ છે, કેમ કે કોઈ બી કે ભાઈ તારા ભાઈ આવું કરમ કરે ભાઈ. પણ બરોબર હું શેન હોવાની બત્રીસી માતા બોલતી છું, આટલે આયા છું, કરમ કર્યું છે, એની સજા જે મળે એ ભોગવવાન તૈયાર રહેજો. ધીરે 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 પાઠે પડશે, પણ કરમ કર્યા છે ભોગવે છૂટકો છે ભાઈ. પણ હું કુંભારાનું જેવું બોલતો છું તો આ ભાઈ છે ને માતા ભણાયેલી એ ખરી છે, કેમ કે એ ભાઈ ઘરવાળાને કીધા વાળી નીકળી છે, તંબુ ના બોલતા ને.
પણ માતાજી એટલું કહીએ કે ચોની માતા ખબર છે એ ખબર.
હે, તો પહેલા નંબરનો ધણી બીજા નંબરનો ધણી આવું હું છે એમ ભવાની બત્રીસી માતા પૂછું છું તને.
તો એવું જોવરાયું હતું, બંધાવી હતી તો હા, તમારે પણ ખબર નહીં હવે.
હું એમ પૂછું છું કે આ પહેલા નંબરનો ધણી બીજા નંબરનો ધણી?
પૂછે એનો જવાબ આલો તો
હે, આગળનો ચોજો
ના, પેલા હતા પણ ઓફ થઈ ગયા અત્યારે.
ભાઈ, એટલે જ આ તારું દુઃખ પડ્યું છે. દુનિયામાં જેવું છું, જા બે અગરબત્તી ચાલુ કરજે, જગતનો વખો ન મટાડો તો મારું નામ સતી નહીં લે ભાઈ. ખૂબ મજા આવે, મારો સતીનો ભગવાન મજા કે છે લે.
રિપોર્ટ કરાયો પણ
જ્યાં દોરો બોધીને જ્યાં માતા પર વિશ્વ મેલી અને કોર્ટના રિપોર્ટ કદાચ નીલ ન કરી નો ખુદ મારું નામ છે નહીં.
કરાવતો અમને
ભાઈ જા, આ દોરો બોધન રિપોર્ટ કરાવજે.
માં ધંધામાં મારું
જો રિપોર્ટની અંદર આ ગોઠ તારી નીલ થઈ જાય ને તો મોંજે હું માતા બોલી.
ધંધામાં કહું મારી દલાલમાં બરાબર મારી
બે અગરબત્તી ચાલુ રાખો. કરમ કર્યું છે, ભોગવે છૂટકો છે. માતા ઉપર વિશ્વ મેલ્યો કે ચાલુ થઈ જાય. મહિને બોલો ભાઈ. એ શોભાવાળો બોલો ભાઈ. એ શોભાવાળું શું નામ છે? શેનો ડખો લઈને આવ્યો? હું મોરાલી માતા પૂછું છું. વખત બરોબર, પણ ડખો લઈને આવ્યા છો. દુઃખ નહીં પણ ડખો છે એવું હું છે એમ ભવાની બત્રીસી માતા પૂછું. બરોબર, હું કુભારાનું જેવું બોલતો છું લ્યા તો લગ્ન થઈ ગયા, પરિવાર સુખેથી ચાલતો હતો ને આજે એને રોઢા વળીને પડ્યા. હે, અને બરોબર હું જેવું બોલતો છું તો નોબત તો અત્યારે છૂટાછેડા ઉપરની છે ભાઈ. 8 8 8 8 9 9 વર્ષ થઈ ગયા હોય ને ખરા ઘરના ઓગણે તારી બાડીએ પગ ના મિલ્યો હોય આવું હું સીએમ ભવાની બત્રીસી માતા પૂછું લે ભાઈ. અને તો આ હાટે બાટે ભાળીને પાછી ના વળું હું કુંભારાની માતા મટી દઉં લે. સિયા ગોમે છે ભાઈ, માલગઢની છે ભાઈ. તો વેળાએ હું જેવું બોલતો છું લે તો અલગ અલગ નાતનું કોણ છે એવું હું સીએમ ભવાની માતા પૂછું છું. બરોબર, હું બત્રીસી માતા બોલતી છું લ્યા, હું રજવાડાની સતી બોલતી છું. તો બે પાડીઓ કોને છે બે? તો એક ઘરવાળી ને એક બારવાળી ઈ કોને છે? એક સમાજની ને એક બીજા સમાજની. હે, તમારા હાહારાન છે, એક સમાજની છે ને એક બીજા સમાજની છે. ભાઈ વેળાએ હું જેવું બોલતો છું લે ભાઈ, તો તમે પણ બીજી નાતની લાયા, તમે બીજી નાતની લાયા, લાયા તો કોર્ટના પગથિયે ચડીને લાયા, પણ હવે છૂટાછેડાના પગથિયે ચડવાનો વારો આવ્યો. હે ભાઈ, પણ હું જેવું બોલતો છું લે, જો કદાચ આટલે આયા છો ને વિશ્વાસ કરીને આયા છો, જો કદાચ પૂરું કરીને ના આલું તો મારું નામ માતા નહીં લે. જો ભરવો રાખજો તો સમાજની બાયડી ચોટી આગું બીજું કર્યું નતું, ડાયરેક્ટ બહાર નહીં લઈ. બરાબર. જો પેલું થઈ જાય, છૂટાછેડા નહીં થાય, હું મોરાલની માતા કહું છું. ભલે ને હો કરતી, હવે નહીં થાય, ચિંતા શું ભાઈ. જા કદાચ હું જેવું બોલતો છું તો દાદો કહેતી નહીં, પણ હોમેથી નમતી કાનું ના લાવું તો મારું નામ છે તે. મારા દેવ પર વિશ્વાસ રાખજે. કેસની ફાઇલો સાઈડમાં પડી રહે, તારે કદાચ ઘર ગ્રસ્તી ના વસાવું તો મારું નામ ડેરું લે. ભાઈ ભેળું કરી થઈ, બાકી હું છૂટાછેડા કરતી નથી. જા મજા મજા મજા, મારો ભગવાન મજા કહેશે. બે અગરબત્તી કરે જાય છે, વિશ્વાસ રાખે છે, વિશ્વાસ બધું ભેળું થઈ જાય.
ચલો 11 નંબર.
એ
ટોકન ફોર્મ હાલ છે, લાલ લાલ ટી શર્ટ વાળો ભાઈ છે, હાલ છે.
બોલ બેન, શું નામ છે?
આશીષ પ્રજાપતિ.
આશીષ પ્રજાપતિ, ગોમશી. પેશ ભવળું મારો ભગવાન બોલતો છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું. શું વખાણ આવ્યો છે?
વખો તો 40 વર્ષ હે, 40 વર્ષથી વખો હે.
હે
ગઈડિયા જતા રહ્યા, મસ્તારી દુઃખ છે અને નોંધારા એકલા વધ્યા.
ભાઈ, બરોબર હું જેવું બોલતું છું લે, આટલે આયા છો ને પૂરું કરીને આલવા વાળી માતા છું, તો દીકરો ચેન ના હે ભાઈ. એવા ત્રણ માણસ છે તારા ઘરમાં. ત્રણ માણસ તો મોંજેક હું કુંભારની માતા બોલી લે, તો એક તું, બીજા નંબરનો તારો ભાઈ, અને ત્રીજે કુંવાસીના બાળક મારું નામ ડેરું નહીં લે.
હે, દુનિયામાં જેવું છું અને બરોબર હું શેન મોની બત્રીસી માતા બોલતી છું. ત્રણ મોણા તારા ઘરમાં જોયા છે, ત્રણે ત્રણ મોણા સંતાન ન હોય ને દીકરો ન હોય તો મોંજે દુનિયામાં હું સતી માતા બોલી લે ભાઈ. અન કદાચ પૂછ્યું ન હોય ને પહેલી વાર આવ્યો હોય, કોઈને ફોનમાં વાત ન કરી હોય, પહેલો વહેલો આવ્યો હોય, કદાચ રાતના ટોકન લઈને બેહી ગયો હોય અન તારા વગર પૂછે જો ઉત્તર ના આલું તો મારું નામ સતી નહીં લે ભાઈ. જગત પૂછતું હોય દેવ શેક નહીં, તો દુનિયામાં કનું હું દેવ છું, જગતમાં હું માતા છું કે મારી હોમા બેન વગર પૂછે જો તમારા ઉત્તર ના આલું જગતમાં મારું નામ સતી નહીં. આ ત્રણ મોણા તારા ઘરના બાલે છે, તેણે ભાઈ બહેન થો છો. ત્રણ મોણા તારા ઘરના છે, ત્રણે ત્રણ ભાઈ બહેન થો છો. લગ્ન થઈ જશે પણ કોઈ દીકરો નહીં. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. પણ બરોબર હું જેવું બોલતો છું, ચોક સમય વેળા ચોઘડી ઉબાડું લ્યા, ચોક સમય વેળા ચોઘડી ઉબાડું, ચોક તમારા ગંડા વડવાઓ જોવું અને ચોક નદીનો કોઠો જોવું, ચોક તળાવની કદાચ પાળ જોવું, ચોક દેના તમારા તળાવમાં ના ભાળું મારું નામ ડેરું નહીં લે. માં કહું પોણી છે ને પતરાઈ.
મારી 40 વર્ષથી દેવ ભોગવાળા કરાય છે, આ મેલાન કરે છો.
હે, તું બે હારે છે, તું પોણી નોખવા જાય છે, તું ફરી બે હારે છે, તું ફરી પોણી નોખવા જાય છે. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું લે.
ભુવા ભુવા કરાય ગયો, આઈડિયા કરી ગયા.
હે, તો બરોબર ભરદે જો દુનિયામાં જેવ ધૂણતું છું લ્યા, તો ઢક્કણ વાળો ડબ્બો ભરીને હું લઈ ગયો. આવું હું શેન ભવાની બત્રીસી માતા પૂછું છું તને. બોલ, શું લઈને ગયો પોણી નોખવા? બોલ.
મને યાદ નહીં, એવું મને યાદ નહીં, પણ પછી હોય તો કર્યું હોય તો ગઈડીએ કર્યું હોય તો ખબર નહીં.
તો બરોબર હું જેવું બોલતો છું, તારા ઘરમાં મારા જેવી જોરાવર માતા ખાચી હાચી હાચી, અને તારે દુઃખ છે એ મારા જેવી સતીનું જ છે. હું સતી રીસે બળીને બેઠી છું એટલે તારું પૂરું નથી થતું. આવું હું ગુભારાની માતા કહું છું. એ સતીનો તું અધર દીવો કરતો છે, ફોટો લાવ્યો હશે, ફોટામાં દીવો કરતો છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું લે. બરોબર હું જેવું બોલતો છું વેળાએ હું ગુભારાની માતા બોલતી છું, તારા ગંડા તારા વડવા તારા દુહાની મેલડી માતા કો તો ખરી છે ભાઈ. અને દુનિયામાં દેવ છું ને એ મેલડી કદાચ તમારે ને મેલડી શેટી પડી હોય, છત્રીનો ઓકળો થયો હોય ને એ મેલડીને તમારા ડોહાનો મેળ ના આવ્યો હોય, ગોમ બદલ્યું હોય, ઘર બદલ્યું હોય, જગ્યા બદલી હોય, બહાર આવીને વસી ગયો હોય, નળિયું તળિયું ન હોય, પારકા લુગડે પારકા હોય, જગતમાં ફરો ઠેકાણું ન પડે, 500 ભુવા બદલી નાખો પણ આ મેલડી આ સતી તારું ઠેકાણું પડવા દેતી નહીં. આવું હું ગુભારાની માતા કહું છું લ્યા. બરોબર હું જેવું બોલતો છું કે મેલડીના કરમ કરે છે, તારા વડવાઓ કરે છે, તારા ડોહાએ કરે છે, બરોબર ત્રણ ભાઈઓનો પરિવાર ભાળીને પાછી નવળક હું કુભારાની માતા મટી લ્યા. ભાઈ બીજી પેઢી ના ખોટ્યું જોઉં, તારા ઘરમાં ત્રણ ને ખોટ્યું જોઉં અને ત્રણ પેઢીથી હળદ ના ખોટ આવતો તો મોંજે દુનિયા હું કુભારાની માતા બોલી લ્યા. ભાઈ બરોબર હું શેન મોની બત્રીસી માતા બોલતી, તારી ઘરની તારી જગ્યા તારી કરતા તારી જમીન ચોક વેચાતી જાતી રહ્યો ચોક દસ્તાવેજના ગોટાળા પડ્યો અને કોક બીજો પચાઈ પાડ્યો લઈને મરી ગયો, આવું હું કુભારાની માતા કોસો લ્યા. ભાઈ બરોબર હું શેન ભુવાની બત્રીસી હું સધી બોલતી છું તો તારે વખો તારી હોળમી સધીનો, તારે વખો તારી મેલડીનો, તારે તાર વખો તારે મારી ઝાપડીનો. જગતમાં ફરતે કોઈ હોય આઈ કે ખોટી થશે નહીં, પણ દુનિયામાં જો કદાચ હું જેવ ધૂણતું છું, વેળાએ હું સધી ધૂણતી છું, તો પાવડિયા કેડી મારજે કદાચ એકની બે આકોટાના મટાવ મારું નામ ડેરું લે. એવી મેલડીનો તારા છત્રીનો આંકડો પડ્યો છે. આ મેલડી તાર હંભાળતી ની જગત તને કહેતું છે કે તારા ઘરમાં કાવતરું કરતું છે, પણ હું માતા ના કહું છું તારા ઘરમાં કોઈ કાવતરું નહીં, તારા ઘરમાં કોઈ કાવતરું નહીં, તારા ઘરમાં કોઈ કરતું નહીં. અવળી છે તારા ઘરની ઘરની અવળી છે. આવું હું શેર ભવાની બત્રીસી માતા કહું છું. ભાઈ એવી તું હાચી મેલડી હોય, ઓના ગરવા ઓના ડોહા ઓની કદાચ ઘરની પાઘડીઓ તને સદીન ધૂપ આલી હોય, તને મેલડી ના આલી હોય, વર્ષોથી તું સદી મેલડી ખરી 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 હોય. બાકી આ તો ચેહર ચડે પડ્યા, આ તો શિગોતર ચડે પડ્યા, ગોગા ચડે પડ્યા, પણ ખરી તો સદી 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 છે. આવું હું શેર ભવાની બત્રીસી માતા કહું છું. પણ દુનિયાના ખૂણે પર જે કરધણિયા ત્રણ દેવ કીધા છે, આ ત્રણનું તારે ઠેકાણું પાડવું પડશે, પાડવું પડશે ને પાડવું પડશે. ઓના વગર રસ્તો છે નહીં, બહારનું કાવતરું કરતું છે નહીં. બાકી કેવા વાળા તને એવાય મળે છે, કરીને તે વિધિ કરીને મેલ્યું છે. 60,000 રૂપિયા આલીને ભુવાભાઈ વિધિ કરી. આવું હું શેન ભુવાની બત્રીસી માતા કોસું, વેળાએ હું જેવ કોસું લ્યા. ત્રણ ત્રણ ભુવા બદલ્યા, ત્રણ ત્રણ ભુવા બદલીને એક ભુવા 20 નો ટાળો, એક ભુવો 60 નો ટાળો, એક ભુવો 40 નો ટાળો કર્યો, પણ તોય તારું દુઃખ ન મટ્યું. વેળાએ હું શેન ભુવાની બત્રીસી માતા કોસું ભાઈ. પણ બરોબર જો આટલે આવ્યો છે ને એક દીવો પોણિયારે ભરજે અને જગતમાં જો કદાચ હું મોરલની માતા બોલતી છું, તું તારા ઘરમાં કદાચ ખોટ છે ને દીકરો મોકવા આવ્યો છે, હું શેન ભુવાની બત્રીસી માતા કહું છું. ધંધો તો સાઈડમાં રહ્યો, પણ મારી પેલું છોકરો આલ આવું કેવડાવ આવ્યો હોય, મને આલજે, મારા ભાઈને આલજે, ત્રીજી મારી બુનને આલજે. આવા ત્રણ માણસ, ત્રણે ત્રણ માણસને કદાચ ખોળા હોના હોય, ખાલી હોય, આવું હું માતા બોલતી છું તો બરોબર. કદાચ હું જે બોલતું 13 મહિના 13 દાડા કહું છું, ત્રણે ત્રણ ના કરે તો દીકરો ના આવે તો મારું નામ સધી નહીં લ્યા. વગર પાવડિયા માતા લ્યા. ખૂબ મજા. તારા ઘંટા તારા વડવા હોય થોડા ફેદે ને હું માતા ફેદાવીશ, બાકી હું માતા ફેદાવું ને. આજથી જ આ બે અગરબત્તી કરજે ને તારી ચડતી વેળા ન લાવું તો મારું નામ છે નહીં. આટલો વિશ્વાસ રાખજે. 500 ફેર્યા છે ભુવા, પણ 500 માંથી એકે તન પૂછ્યા વગર ઉત્તર આલવા વાળો તને મળ્યો નહીં. 500 ભુવામાંથી કદાચ તને એકે મોણે એવો મળ્યો નહીં. તાર હું વખો છે ને હું દુઃખ છે, તું તાર શાંતિ બેસી જાય ને હું માતા બોલું. હે એ ધૂણવા વાળા ભુવા છે ને હું બેહવા વાળી હું માતા છું. હા, હું માતા તારા વગર પૂછે તારા ઉત્તર આલ્યા છે ને જગતમાં ફરજ ગોડા તો તારો વખો ન મટાડું તો મારું નામ છે તેની પે. બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર વિશ્વામિત્ર પાર પડશે.